નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan MS YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 30.08.2024 વાર શુક્રવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ અમરેલી માર્કેટમાં રહ્યા. તો ચાલો આગળ વાત કરીએ. એરંડા 905થી 1095, ચણા 1199થી 1490, મગ 1512થી 1547, ધાણા 775થી 1190, સોયાબીન 803થી 810, જુવાર 395થી 747, તલકાળા 2725થી 3445, તલ સફેદ 1700થી 2552, ઘઉં ટુકડા 490થી 584, ઘઉં લોકન 534થી 591, મગફળી ઝીણી 1100થી 1100 પૂરા, મગફળી મોટી 1000થી 1123. કપાસની જ વાત કરીએ તો 970થી 1580. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. જો ખેડૂત મિત્રો નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો. આપણે વિડીયો.